નમસ્કાર. સૌથી પહેલા બધા ભારતીયોને ગાંધી જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે આપણે ગાંધીજી વિશે નિબંધ જોઈશું, એમનો પરિચય જોઈશું. ભારતમાં રાષ્ટ્રપિતાનું માનદ બિરુદ ધરાવનાર મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869ના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ અને ભારતીય સ્વતંત્રતા ચળવળના અગ્રણી નેતા તરીકે તેમણે આપેલા એકલા હાથે બ્રિટિશ સંસ્થાનવાદી શાસકમાંથી આઝાદીની શોધની આગેવાની લીધી. વિરોધના શાંતિપૂર્ણ માધ્યમોનો ઉપયોગ કરીને જે ભારતના લોકો સાથે ઊંડે સુધી પડઘો પાડ્યો અને પછીથી વિશ્વને પ્રેરણા આપી. ગાંધીજીની ફિલસૂફી સત્યાગ્રહના સિદ્ધાંતની આસપાસ બાંધવામાં આવી હતી, અથવા સત્યને પકડી રાખો અને અહિંસા, અહિંસાની પ્રથા. આ ફિલસૂફીએ માત્ર ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામને આકાર આપ્યો નથી, તેણે દમનકારી શાસનો સામે શાંતિપૂર્ણ વિરોધ અને ચળવળો સામે વૈશ્વિક દાખલો પણ સ્થાપ્યો. તેમનું માનવું હતું કે અહિંસક નાગરિક અસહકાર ક્રૂરતા સામે લડવામાં એક શક્તિશાળી સાધન તરીકે કામ કરી શકે છે. એક વિચારધારા જેણે માર્ટિન લ્યુથર કિંગ જુનિયર અને નેલ્સન મંડેલા જેવા વૈશ્વિક નેતાઓને તેમના સંબંધિત સામાજિક સુધારણા ચળવળોમાં પ્રેરણા આપી હતી. તેમની અસર માત્ર રાજકીય ક્ષેત્ર સુધી મર્યાદિત ન હતી. તેમના રાજકીય પ્રયાસો ઉપરાંત ગાંધી તેમની સાધારણ જીવનશૈલી, સાદા કપડાં અને શાકાહારી ભોજનનો આહાર પસંદ કરવા માટે પણ જાણીતા હતા. આત્મનિર્ભરતાની તેમની માન્યતા તેમના ચરખા અથવા સ્પિનિંગ વ્હીલના પ્રતીકવાદમાં અંકિત છે, જેને તેઓ ગ્રામીણ ભારતને સશક્ત બનાવવા, આર્થિક અને સામાજિક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપવાના સાધન તરીકે જોતા હતા. 15 ઓગસ્ટ 1947ના રોજ જ્યારે ભારતને બ્રિટિશ શાસનથી આઝાદી મળી ત્યારે તેમના અથાગ પ્રયાસો ફળ્યા. જો કે 30 જાન્યુઆરી 1948ના રોજ તેમની હત્યા કરવામાં આવી ત્યારે તેમનું જીવન દુઃખદ રીતે ટૂંકાવી દેવામાં આવ્યું. તેમ છતાં તેમની ઉપદેશો લાખો લોકોના હૃદયમાં ખીલી રહી છે, ન્યાય અને સમાનતાની શોધમાં વ્યક્તિઓ અને ચળવળોને માર્ગદર્શન આપે છે. આજે તેમનો વારસો હજુ પણ ભારત પર ઊંડી અસર કરે છે, જે તેના પ્રેમ, માનવતા અને શાંતિપૂર્ણ સહઅસ્તિત્વના સિદ્ધાંતોને પ્રભાવિત કરે છે. તેમની જન્મ જયંતિ ગાંધી જયંતિ તરીકે મનાવવામાં આવે છે, ભારતમાં રાષ્ટ્રીય રજા તરીકે ઉજવવામાં આવે છે અને સંયુક્ત રાષ્ટ્ર મહાસભા દ્વારા આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ તરીકે પણ માન્યતા આપવામાં આવે છે.
અંતમાં, મહાત્મા ગાંધીજીના જીવન, સિદ્ધાંતો અને હિંમતે ભારત અને વિશ્વ પર અમિટ છાપ છોડી દીધી. પ્રતિકૂળતાનો સામનો કરીને, શાંતિપૂર્ણ ઉકેલો માટેની તેમની પ્રતિબદ્ધતાને માનવીય ગૌરવને જાળવી રાખીને જુલમ સામેના સંઘર્ષમાં ક્રાંતિ લાવી. તેમણે વિશ્વના ઇતિહાસમાં એક અવિસ્મરણીય ચિહ્ન બનાવ્યા. તેમના અમર શબ્દો, "તમે વિશ્વમાં જે પરિવર્તન જોવા માંગો છો તે તમે બનો," અમને અમારી ક્રિયાઓ પર નિયંત્રણ રાખવા અને સમાજમાં અર્થપૂર્ણ યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કરો દરેક સ્તરે.